મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને કે જેમને પેરોલ ઉપર છોડવામાં આવ્યા હતા, અલગ અલગ જાતની એમને કોર્ટે શરતો મંજૂર કરી હતી. સૌથી પહેલા તો કે ચૈતરભાઈ વસાવા જે નર્મદાની અંદર ન જઈ શકે, લોકોને ભેગા ન કરીને, એની સાથે સાથે ચૈતરભાઈ વસાવા કે જે પોતાના મત વિસ્તારમાં પણ ન જઈ શકે, આવી શરતો કોર્ટ દ્વારા નાખવામાં આવી હતી ચૈતરભાઈ વસાવા ઉપર. હવે મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતમાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. આ વિધાનસભાના સત્રની અંદર હાજરી આપવા માટે ચૈતરભાઈ વસાવાને ત્રણ દિવસ માટે નર્મદા કોર્ટે એ વચગાળાના જામીન આપ્યા હતા ને જેના કારણે ચૈતરભાઈ વસાવા કે જેઓ અત્યારે વડોદરાની મધ્યસ્થ જેલના અંદરથી છૂટી અને અત્યારે ગાંધીનગરના વિધાનસભાની અંદર હાજરી આપી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે સાહેબ, એ ચૈતરભાઈ વસાવા કે જેમને એક ક્વાર્ટર મળ્યું છે ને એ ક્વાર્ટરની અંદર ચૈતરભાઈ વસાવા અત્યારે રહી રહ્યા છે. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા પોતાના બાળકો સાથે પોતાની બે પત્નીઓને પણ મળ્યા અને મળીને શું કીધું, ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી અને હવે આપણે ત્રણ લાખ સુધી પહોંચવાનું છે ભાઈ, તો જલ્દીથી જલ્દી એ પણ તમે કમ્પ્લીટ કરાવી નાખજો સબસ્ક્રાઈબર, જેથી કરીને આપણે આવનારા સમયમાં ત્રણ લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચી જઈએ. તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા એક એવા ધારાસભ્ય કે જે હંમેશા માટે ચર્ચામાં રહ્યા. છેલ્લા બે મહિનાથી જેલની અંદર રહ્યા હતા અને ત્યાર પછી એમને નર્મદા હાઈકોર્ટે જામીન આપ્યા, ત્રણ દિવસ માટે શરતી જામીન આપ્યા ને ત્યારબાદ ચૈતરભાઈ વસાવા કે જે વિધાનસભાની અંદર આવ્યા. વિધાનસભાની અંદર આવીને પણ ચૈતરભાઈ વસાવા જપ્યા નહીં અને વિધાનસભાની અંદર પણ ચૈતરભાઈ વસાવાનું નામ ચાલ્યું. જો કે અત્યારે વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને જે ક્વાર્ટર મળ્યું ગાંધીનગર ખાતે, એ ક્વાર્ટરની અંદર પણ ચૈતરભાઈ વસાવા કે જે ત્યાં રહી રહ્યા છે, ચૈતરભાઈ વસાવા કે જ્યાં તે રહે છે ત્યાં એમનો પરિવાર એમને મળવા માટે આવ્યો હતો ચૈતરભાઈ વસાવા જોડે. એટલે ચૈતરભાઈ વસાવા પોતાના પરિવારને, પોતાના દીકરાને મળ્યા. આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. છેલ્લા બે મહિનાથી એ વડોદરાની મધ્યસ્થ જેલની અંદર હતા અને જામીન નતા મળતા, ક્યાંક ને ક્યાંક સુનાવણી પડી જતી, મુદત પડી જતી, જેથી કારણે જેના કારણે એમનો પરિવાર પણ દુઃખી હતો. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની બંને પત્ની, એમનો પરિવાર કે જે અત્યારે ગાંધીનગરમાં આવે, ગાંધીનગરમાં જે ચૈતરભાઈ વસાવાને ક્વાર્ટર મળે, ક્વાર્ટરમાં એ પોતે રહી રહ્યા છે અને એ ક્વાર્ટરમાં જ્યાં રહે છે ત્યાં ચૈતરભાઈ વસાવાને મળવા માટે પોતાની બે પત્નીઓ ગઈ. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આગળના સમયમાં આપણને જે કંઈ પણ સમાચાર મળશે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.